નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે સવારે છાપામાં એક એડ જોતા ગુજરાતની યાદ આવી ગઈ અને ગુજરાતની યાદ એટલા માટે આવી કે સૌથી પહેલાં તો તમને એક એડ બતાડી દઉં. રાજસ્થાનની અંદર નવી નવી સરકાર બની છે, ભજનલાલ શર્માની આ સરકાર છે અને ભજનલાલ શર્માએ આજે નવા વર્ષની ગિફ્ટ આપી છે ગૃહિણીઓને અને તેમને પોતાની જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે ગેરંટી હતી તે ગેરંટીને પૂરી કરવાની વાત કરી છે અને સિલિન્ડર જે છે તે 450 રૂપિયે જે બીપીએલ ધારકો છે તેમને આ 450 રૂપિયે સિલિન્ડર આપવાની ઘોષણા કરી છે અને આ જોઈને મને ગુજરાત યાદ આવી ગયું. હવે તમને પણ સવાલ થતો હશે કે કેમ આવું, કારણ કે રાજસ્થાનમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે. ગુજરાતની અંદર 156 સીટ સાથે પ્રચંડ ઐતિહાસિક જીત ગુજરાતના લોકોએ ભારતીય જનતા પાર્ટીને આપી છે અને રાજસ્થાનમાં જો ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અને 450 રૂપિયામાં ગેસનો સિલિન્ડર મળતો હોય તો પછી ગુજરાતમાં કેમ આ ગેસનો સિલિન્ડર 920 રૂપિયે મળી રહ્યો છે? કારણ કે એને લઈને મેં જે સ્કીમ છે તે કઈ રીતની છે એ પણ જાણવાનો પ્રયત્ન કર્યો તો ગુજરાતની અંદર ઉજ્જવલા યોજના તહેત જેને કહી શકાય કે ગેસનું સિલિન્ડર આપવામાં આવે છે. જે પહેલી વાર જેના ઘરે ગેસનું કનેક્શન આવે છે તેને કીટ ફ્રી આપવામાં આવે છે અને આ જે ફ્રી કીટ હોય છે તેની સાથે જે ગેસનું સિલિન્ડર હોય છે તે ફ્રીમાં આપવામાં આવે છે અને ત્યારબાદ દરેક વખતે જ્યારે ગેસને રિફિલ કરવાની વાત આવે તો તેમને એ જે રિફિલ છે તેના માટે 920 રૂપિયા ચૂકવવા પડતા હોય છે. જ્યારે વર્ષની અંદર એકવાર એવું હોય છે કે જે અંત્યોદય યોજના છે તે યોજના તહેત, એટલે ગુજરાતની અંદર કોઈ બીપીએલનું અલગ ઝોનર અહીંયા નથી બનાવવામાં આવ્યું, અંત્યોદય યોજના આપવામાં આવી છે ને અંત્યોદય યોજના તહેત 920 રૂપિયામાં ગેસનો સિલિન્ડર જે ગરીબ પરિવાર છે તેમને મળે છે. એટલે આ ફરક કેમ, આ સવાલ મારા મનમાં ઉદ્ભવ્યો છે અને આ સવાલ છે કે આટલો બધો ફરક કેમ? ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટી જે કહી રહી છે કે જે 920 રૂપિયામાં ગેસનો સિલિન્ડર મળે છે એ જ સિલિન્ડર જો 450 રૂપિયામાં દરેક વખતે મળતો હોય તો પછી ગુજરાતની અંદર કેમ નહીં? કારણ કે ગુજરાતની અંદર તો છેલ્લા 28 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. પ્રચંડ જીત 2022માં આપવામાં આવી છે. પ્રધાનમંત્રીની ગેરંટી જો રાજસ્થાનમાં મળતી હોય તો ગુજરાતની અંદર કેમ ન મળી શકે, એ સવાલ પણ અહીંયા ઉદ્ભવી રહ્યો છે. વિપક્ષ પણ આરોપ લગાડી રહ્યો છે કે 450 રૂપિયામાં જો રાજસ્થાનમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તો શું ગુજરાતના લોકોને અહીંયા આગળ ગુજરાતની મહિલાઓ જે મોંઘવારીનો માર ઝેલી રહી છે તે ગુજરાતની મહિલાઓને કેમ 450 રૂપિયામાં ન મળી શકે? ભારતીય જનતા પાર્ટીએ હજી સુધી આની ઉપર કોઈ ઓફિશિયલ સ્ટેટમેન્ટ આપ્યું નથી, પરંતુ હા, એટલું ચોક્કસ છે કે વિપક્ષ આને લઈને ચોક્કસથી બોલી રહી છે અને સાથે સાથે સવાલ પણ ઉદ્ભવી રહ્યા છે દરેક વખતે. કારણ કે જો ગુજરાતની અંદર વાત કરવામાં આવે, જ્યારે રાજસ્થાનનું કેમ્પેનિંગ ચાલતું હતું તો ત્યાં આગળ બીજેપીએ અને ખાસ કરીને પ્રધાનમંત્રીએ આને પેપર લીકનો મુદ્દો બનાવ્યો હતો, પરંતુ ગુજરાતની અંદર પેપર લીક થઈ રહ્યા છે, સરકારી રોજગારી નથી મળી રહી, તો એ મુદ્દો નથી બનતો. અને આ વખતે ભજનલાલ શર્માએ રાજસ્થાનમાં 450 રૂપિયા ગેસનો સિલિન્ડર આપ્યો છે, તો ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ દાદાની સરકાર ક્યારે 450 રૂપિયાનો ગેસનો સિલિન્ડર આપશે? દરેક ગૃહિણી સવાલ પૂછી રહી છે. અને આ એડ આપવામાં આવી છે ગુજરાતી જ અખબારની અંદર. ગુજરાતના ફ્રન્ટ પેજ ઉપર એક લીડિંગ ન્યૂઝપેપર છે જેના ફ્રન્ટ પેજ ઉપર આ પ્રકારની એડ આપવામાં આવી છે. એટલે ક્યાંક ગુજરાતના લોકોને પણ એ વસ્તુ ખડકી રહી છે કે એક ખૂપી રહી છે કે કેમ આ પ્રકારનું ગુજરાત સાથે અને રાજસ્થાનની અંદર આ રીતની નાઇન્સાફી કરવામાં આવી રહી છે. જો ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્યાં છે તો ગુજરાતની અંદર કેમ નહીં? અને ગુજરાતે તો આટલું બધું આપ્યું છે. જ્યારે દેશમાં બે મહત્વ જે મુખ્ય સત્તાના સ્થાન છે, એટલે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, બંને જણા જ્યારે ગુજરાતથી આવતા હોય તો ગુજરાત સાથે આ પ્રકારની વાત કેમ કરવામાં આવી રહી છે? ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ દાદાની સરકાર ક્યારે 450 રૂપિયે ગુજરાતની મહિલાઓને સિલિન્ડર આપશે? સવાલ દરેક પૂછી રહ્યા છે. આપને મારો આ રિપોર્ટ કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.